તો કેમ છો મિત્રો? આજે આપણે કરવાના હે ધમાકેદાર Experiment. તો Experiment આપણે કરવાના હે 26મી જાન્યૂઆરી રિલેટેડ, એક મસ્ત મજાનો કરવાના હે Experiment. તો મિત્રો, એન્જોય કરો ને પૂરો વીડીયો જોજો મિત્રો, બહુ મજા આવવાની છે. તો આપણે એને જલ્દીથી પહેલા તૈયારી કરી લઈએ આપણે Experiment ની. તો મિત્રો, આ રીતના આપણે એને પેલા બે લાકડા ખોડી નાખ્યા છે, તમે જોઈ શકો આ રીતના. અને અહીંયા મિત્રો આપણે આ દોરી બાંધી દીધી આમ, અને આપણે એને ત્રણ આપણે છે ને મટકા લીધા છે આ રીતના, તમે જોઈ શકો ત્રણ મટકા લીધા છે ને આની અંદર મિત્રો આપણે કંઈક નવીન કરવાના છીએ. તો મિત્રો, હમણાં થોડી જ વારમાં તમને બતાવીએ કે શું કરવાના છીએ આમાં. તો આપણી આગળ છે ત્રણ કલર, વ્હાઈટ, કેસરી અને લીલો, અને બાકી આપણી આગળ છે માર્શલ બોમ્બ, અને એના કરવાના છે ધડાકા ભડાકા. તો મિત્રો કહું ને તો આપણે આ મટકાની અંદર છે ને પેલા તો આ કલરને ભરવાનો છે અને એની અંદર રાખવાનો છે સિંદરી બોમ્બ, અને પછી મિત્રો ફોડવાનો છે. તો પછી કેવો નજારો થાય એ જોવાના છે મિત્રો, બહુ મજા આવવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઈક કરી નાખજો વિડીયોને. તો મિત્રો, હવે આપણે ત્રણે ત્રણ મટકી તૈયાર કરવાની, એટલે કે ત્રણે ત્રણમાં અલગ અલગ કલર નાખવાનો, વ્હાઈટ, લીલો અને કેસરી, આપણે તિરંગા કલરનો. અને પછી મિત્રો આપણે એકારે બ્લાસ્ટ કરવાના છે, એટલે કેવો રંગબેરંગી ઉડે કલર એ જોવાના છે મિત્રો. તો બહુ મજા આવવાની છે. એટલે છે ને આપણે જલ્દીથી હવે આની અંદર છે ને પ્રોસેસિંગ ચાલુ કરી દઈએ. પહેલા આની અંદર આપણે આ રીતના હેઠે હોલ કર્યો હોય જ્યાં ત્યાંથી આપણે વ્હાઈટ હરગાવાની ત્રણ જણાથી અલગ અલગ. તો મિત્રો, મને એક ડાઉટ છે કે કલર આપણે ત્રણે ત્રણ ફોડી તો એક આરે ફૂટશે કે પછી અલગ અલગ ફૂટશે, કેમ કે એનો કોઈ સોલ્યુશન મારી આગળ છે નહીં અત્યારે. જોકે એનો સોલ્યુશન હે હોય પણ મારી આગળ અત્યારે કાંઈ નથી. અત્યારે એ જ રીતના મારે કરવું જોઈએ કે અલગ અલગ જણાને હરગાવી જોઈએ એક એક વ્હાઈટ આપણે બોમ્બની. તો મિત્રો, પહેલાં તો આપણે વ્હાઈટ ભરીએ. આ રીતના બોમ્બ નાખી દીધો છે નીચે, ને હવે થોડોક આપણે કલર નાખી દઈએ વ્હાઈટ. આપણે બધો કલર નાખી જ દેવાનો છે ટૂંકમાં. નાખી દીધો અને હવે આમાં છે ને થોડા કાગળિયા નાખી દે, તુંય નાખી દે ભાઈ અંદર. હવે આ કાગળિયા નાખ દે ઉપરથી, એક કોથળી નાખીને કાગળિયા નાખ. તો મિત્રો, અમે આવા તળના ઉપાડા કરીએ, તમારે કરવાનું નહીં. અમે અમારા રિક્સ ઉપર મિત્રો કરતા હોય, એટલે હે ને આવા ખોટા ધરણા ઉપાડા કરવા નહીં. મિત્રો, આ ડૂસા નાખવાનું એ કારણ છે કે થોડોક દાબ આવે ને બોમ્બને તો વધારે બ્લાસ્ટ થાય, એટલે વધારે કલર ઉડે એમ. બોમ્બ નાખવાનું કારણ એ છે, કાગળિયા નાખવાનું કારણ એ છે આપણે. તો મિત્રો, ફાઇનલી હવે છે ને આપણે મટકાને અલગ અલગ જગ્યાએ બાંધી આપણે ત્રણ કેટલું કીબા સાઈડ.
તો મિત્રો ફાઇનલી આપણે એને કેસરી કલર વાળું મટકું એને બંધાઈ ગયું છે. મિત્રો એક મને બીક છે કે આ ક્યાંક આ ઉડીને ક્યાંક લાગી ગયું ને એ બીક છે, બાકી બીજું કાંઈ ટેન્શન નથી મિત્રો. અને આપણે આ મિત્રો હવે લીલા કલરનું છે એને અહીંયા બાંધી દઈ. આ સાઈડ તો બહુ ઊંચું છે. રેડી, એટલે લઈ લો. નીચે જ પકડતા. હવે આપણે વ્હાઈટ કલર બાંધી દઈ. કેટલે રેડી, આ એટલે જ બાંધ દઉં કે નહીં. ફાઇનલી મિત્રો આપણા ત્રણે ત્રણ મટકા બંધાઈ ગયા છે. અને હવે મિત્રો આને જલ્દીથી ફોડીએ આપણે, એને રાહ એની જ છે મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ઘટે છે બહુ. એટલે મિત્રો આ કંઈક ને કંઈક આપણે નવું લે. અને કોમેન્ટ કરી નાખજો મિત્રો કે તમે કંઈક કોમેન્ટ કરો, કંઈક આઈડિયો દો તો અમને ખબર પડે કે અમારે આગળ શું કરવું. તો કોમેન્ટ કરી નાખજો ભૂલા વગર. તો મિત્રો આપણે ફાઇનલી છે ને હવે આપણે બોમ્બ હરગાવવાનો છે. તો મિત્રો
અબે સાલે.
ફાઇનલી હવે છે ને આપણે ત્રણે ત્રણ મટકાના અંદર આપણે બોમ્બ રાખ્યા છે, એને હરગાવવાના છે. અને પછી મિત્રો કેવો નજારો થાય એ જલ્દીથી જોઈએ. તો મિત્રો ગાયક આપણે હરગાવી નાખે, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો હરગી જવું જોઈએ એક જ ફેરામાં. 1 2 3 ને સ્ટાર્ટ. હરગું હરગી ગયા. આનો તો મિત્રો 26મી જાન્યુઆરી રિલેટેડ આપણે બહુ મસ્ત ધમાકેદાર આપણે Experiment કર્યો અને સક્સેસ પણ થઈ ગયા અને બહુ મજા આવી મિત્રો, કાંઈ ઘટે નહીં એવો નજારો મળ્યો જોવા. તો મિત્રો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, આવા જ વીડીયો જોવા માટે વિડીયોને લાઈક કરી નાખો. અને મિત્રો કોમેન્ટ તમે કરી નાખો કે પછી આપણે હું કેવા વીડીયો, તમને કોઈ મગજમાં એવો Experiment આવતો હોય તો તમે કોમેન્ટમાં કરી શકો, તમારું નામ પણ લઈ અમે વિડીયોમાં કે આ ભાઈ આપને કીધું હતું અને એનાથી આપણે આ વીડીયો બનાવ્યો. તો જલ્દીથી કોમેન્ટ કરી નાખો એટલે મને ખબર પડે. તો મિત્રો પછીના આવા ધમાકેદાર વિડીયોની અંદર મળ્યા મિત્રો. Tata bye bye.